જુઠ્ઠી સરકાર છે, જુઠ્ઠા લોકો દ્વારા ચાલતી સરકાર છે. એટલે એ જ ભાજપના કેન્દ્રીય મંત્રીએ ફરી ડીપીઆર લોકસભામાં પ્રસ્તુત 24 તારીખ 24/7/2025ના રોજ શરૂ કર્યો છે. અમે એનો વિરોધ કરીએ છીએ. નરેશ પટેલ હવે આદિવાસી સમાજને મૂર્ખ બનાવવાની વાત, જૂઠી વાત કરે છે. એમ પણ આખી ભાજપ જૂઠાલાલથી ભરેલું છે. તમારી વાતમાં અમારો આદિવાસી સમાજ હવે ભોળવાઈ જવાનો નથી. મેં 14મી ઓગસ્ટે મોટી રેલીનું આયોજન અને આર પારનું આયોજન અમે વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે કરવા જઈ રહ્યા છે. સાંસદ શ્રી મુદ્દાઓ ઉઠાવે છે, પણ મુદ્દા લઈને પાછા ઘરે જઈને બેસી જાય છે. એ અહીં વજન પાડી શકતા નથી. તમારે વજન પાડવું હોય તો ટેબલ પાસે ખુરશી મામલતદારની બાજુમાં મૂકીને બેસી જવું પડે તો દાખલા મળે. અહીં કોઈ ચારણ ભરવાડ રબારી નથી કે વિશ્લેષણ સમિતિમાં જવું પડે. અહીં માત્ર ને માત્ર આદિવાસી સમાજ છે, 90% આદિવાસી સમાજ છે. ત્યારે અક્કલ, હોશિયારી અને બુદ્ધિપૂર્વક તાલુકા મેજિસ્ટ્રેટ દાખલા આપવા જોઈએ. અહીંની જંગલ જમીનના પ્રશ્ન કે જંગલ ખાતાવાળા દ્વારા અહીંના દાવેદારો ઉપર ખૂબ અત્યાચાર કરવામાં આવે છે, પોલીસ દ્વારા અત્યાચાર કરવામાં આવે છે. તેમજ સાગબારા ગ્રામ પંચાયતના પડતર પ્રશ્નને લઈને અમે આજે આવેદનપત્ર આપ્યું. અમારી માંગણી સીધી ને શર્ટ છે કે આદિવાસી સમાજના પ્રમાણપત્ર વહેલી તકે અને સરળતાથી મળવા જોઈએ. જંગલની જમીનના જેટલા પણ દાવેદારો છે, જેમણે દાવા કર્યા, દાવા અરજી કરી છે, એમને કોઈ પણ ભોગે ને સંજોગે એમને ત્યાં ખેતી કરવા દો, ત્યાં પ્લાન્ટેશન ન કરો. તેમજ આ વિસ્તારમાં યુરિયા ખાતરની ચોરી થાય છે, મોટી મોટી કંપનીઓને યુરિયા ખાતર પહોંચાડી દેવામાં આવે છે અને અહીંના ખેડૂતોને આધાર કાર્ડ આધારિત યુરિયા મળે છે એવી વાત મળી છે. યુરિયા ખાતરની સાથે બીજા ખાતર પણ લેવા પડે છે. આ તમામ પ્રશ્નોને સાથે રાખીને અમે ન્યાય યાત્રા કાઢી છે અને અમે અમારું આવેદનપત્ર આપ્યું છે. જો અમારી માંગણી નહીં સ્વીકારવામાં આવશે તો પાછા 15 દિવસ પછી, મહિના પછી ફરી પાછા અમે આવેદનપત્ર આપીશું.